સરદાર વલ્લભભાઈ પટેલનો એક એવો પ્રસંગ છે કે જેલમાં બીડી કોણ આપશે? કેમ કે સરદાર વલ્લભભાઈ પટેલ બીડી પીતા હતા. ખેડા જિલ્લાના રાસ ગામે એક સભાને સંબોધન કરતી વખતે સરદાર પટેલની ધરપકડ કરવામાં આવી અંગ્રેજો દ્વારા. એને બંદી બનાવી સાબરમતી જેલમાં લઈ જવામાં આવી. સરદારને બીડીનું વ્યસન હતું, પણ ચેન ન પડે. જોકે સરદાર બીડી પીવાનો શોખ ખાનગીમાં જ પૂરો કરી લેતા હતા. પોલીસવાળા સરદારને લઈને સાબરમતી જેલ આવ્યા ત્યારે જેલના દરવાજા પાસે જેલના સુપ્રિન્ટેન્ડન્ટ મળી ગયા. સુપ્રિન્ટેન્ડન્ટ સરદાર સાથે પરિચિત હતા અને સરદારના કાર્યોથી પણ પ્રભાવિત હતા. એમને ખબર હતી કે સરદારને ધૂમ્રપાનનું વ્યસન છે, બીડી પીવે છે. સુપ્રિન્ટેન્ડન્ટે પોતાના ખિસ્સામાંથી એક સિગારેટનું પેકેટ કાઢ્યું અને સિગારેટની ઓફર કરી. સિગારેટ પીવા માટે સરદારનું મન તો લલચાયું. એમણે સિગારેટ લેવા માટે હાથ પણ લાંબો કર્યો, પણ જ્યાં અડે ના અડે ત્યાં હાથ પાછો ખેંચી લીધો. ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટે પૂછ્યું કે કેમ સરદારજી, કેમ તમે તો બીડી પીવો છો ને, કેમ તમે આજે સિગારેટ પી લ્યો? હા, હું બીડી પીઉં છું, પણ જેલની અંદર તમે થોડા કોઈ આપવાના છો. માત્ર 2 જ સેકન્ડમાં સરદારે એવો મહત્વનો નિર્ણય લઈ લીધો કે અંગ્રેજોની ગુલામમાંથી મારે દેશને આઝાદ કરવો હોય તો આ બીડીને ગુલામ બની જાઓ એમ કેમ ચાલે? દિવસથી સરદારને બીડીનું વ્યસન પણ મૂકી દીધું. વ્યસન છોડવા માટે મજબૂત મનોબળ જોઈએ. કાલ છોડી દઈશ પણ કાલ ક્યારેય કોઈની આવતી નથી, માટે એ વિચાર કરવાની જરૂર છે. જો તમે સારું રહેશો, સારું જીવન જીવશો તો આગળની પેઢી પણ તમારામાંથી કંઈક શીખશે, અને જો ખરાબ જીવશો તો તમારી પેઢી પણ તમને અનુસરશે. માટે કોઈ વ્યસન હોય તો વ્યસન છોડી દેવાય, એ સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન શીખવે છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી આપજો. આભાર.